નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, પહેલાં તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો, કારણ કે અત્યારે હાલ જેમ કે આ ભાઈ જેમ કે અત્યારે હાલ દોસ્તો જેમ કે વિધાનસભા માટે જેમ કે કલાકારો નતા બોલ્યા, ત્યારે આ ભાઈ જેમ કે શું બોલે છે દોસ્તો, જલ્દીથી આ વિડીયો હું તમને જેમ કે પૂરો દેખાડો, તો જલ્દી તમે આ વિડીયો જોઈ લો.
તો જય માતાજી મિત્રો, હું આપનો ભરત Thakor એક વાત સાથે કહેવા માંગુ છું કે બધા જ સમાજના કલાકારોને બોલાવવામાં આવ્યા, પણ Thakor સમાજનો એક પણ કલાકાર બોલાવવામાં નથી આવ્યો. તો હું એ વાત સાથે કહેવા માંગુ છું કે Thakor સમાજનો એક પણ કલાકાર કેમ બોલાવવામાં નથી આવ્યો એ વાતનું અમારા Thakor સમાજને દુઃખ છે. અને વિક્રમભાઈ Thakor જે સુપરસ્ટાર કહેવાય ગુજરાતના, તો એમને પણ બોલાવવામાં નહીં આવ્યા. તો અમારા Thakor સમાજના બીજા પણ ઘણા બધા Thakor સમાજના કલાકારો એમને પણ બોલાવવામાં નહીં આવ્યા. એટલે આ Thakor સમાજના કલાકારોનું નહીં પણ આખા Thakor સમાજનું અપમાન કહેવાય. Thakor સમાજને જાગવું પડે, એક થવું પડે અને પોતાની તાકાત પ્રચંડ એકતા બતાવવાની જરૂર છે. અને જો તમે ઠાકોરના દીકરા હોય તો આ વિડીયો શેર કરજો અને આપણા સમાજને સપોર્ટ કરજો. આપણા સમાજને આપણે સપોર્ટ નહીં કરીએ તો કોણ કરશે? 2.5થી 3 કરોડ કે Thakor કહેવાય છે. તો સમય સંજોગે જ્યારે જરૂર પડે ત્યારે તમે જો આ વાતને ઉઠાવો અને આ વાતને તમે આગળ લઈ જઈ અને આ વાતને તમે એ સાબિત કરી દેજો કે અમે Thakor છીએ અને અમારું અપમાન અમે ક્યારેય સહન નહીં કરીએ. સમાજની અંદર જ્યાં પણ આવી તકલીફ થશે ત્યારે Thakor સમાજના દરેક ઠાકોરનો દીકરો આ વાતને અવાજ ઉઠાવશે અને બોલશે. અને સમાજને હવે જાગવાની જરૂર છે, એક થવાની જરૂર છે. તો તમે એક થાજો અને જાગૃત થાજો અને તમારી પોતાની પ્રચંડ તાકાતની એકતા બતાવજો. તો જય માતાજી, જય Thakor samaj.